ખૂબ આભાર માહિતી આપવા માટે. સમાચારમાં આગળ વધીશું, વાત કરીશું પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ દ્વારા સુરત જિલ્લા ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનાર તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળી ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવા માટે ઓલપાડ તાલુકાના ભાદોલ ગામે આવેલ આનંદ આશ્રમ ખાતે એક મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં હાજર સુરત જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ પરિમલ પટેલે ખેડૂતોને આવનારી વીજ ટ્રાન્સમિશન લાઇન તેમજ છેલ્લા દોઢ વર્ષથી ચાલી રહેલા આંદોલન વિશે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે આપણું આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ સરકાર સામે આગળ વધી રહ્યું છે. સરકારની ભૂમિકા આ મુદ્દામાં શંકાસ્પદ જણાઈ રહી છે. એમણે ખેડૂતોને મહાસંમેલન માટે તૈયાર રહેવા તેમજ ટ્રેક્ટર રેલીની તૈયારી કરવા જણાવી દીધું છે.
ગુજરાત ખેડૂત સમાજના નેજા હેઠળ જે રીતે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી જે ખેડૂતોની કિંમતી જમીન છે એ સસ્તા ભાવે પચાવી પાડવા માટેનું જે કાવતરું સરકાર અને જે કંપનીની સાથેના મેળાપીપણામાં ગેરકાયદેસર રીતે એમાં પ્રવેશ કરીને છેલ્લા ઘણા સમયથી આ કંપનીઓ જોહુકમી ચલાવી રહી છે, એની સામે ખેડૂત સમાજ આંદોલન ચલાવી રહ્યું છે. અને તબક્કાના ભાગરૂપે આજે ઓલપાડ તાલુકાના 52 ગામોમાંથી મોટા પ્રમાણમાં ખેડૂતો ભેગા થઈને આજે રણનીતિના ભાગ તરીકે એક નક્કી કરવામાં આવ્યું કે સરકારની સામે આંદોલનની શરૂઆત કરવામાં આવે. આવનારા દિવસોમાં મોટા પ્રમાણમાં સુરત શહેરમાં ખેડૂતોની ટ્રેક્ટર રેલીની સાથે કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરવાનો આવનારા દિવસોમાં કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. અને જે કોઈ કંપનીના ખેડૂતો પોતાના ખેડૂતોના ખેતરમાં જો ગેરકાયદેસર રીતે પ્રવેશ કરે તો એની સામે કાયદાકીય રીતે અને બળજબરી રીતે જો પ્રવેશ કરે તો એની સામે પણ લડત ચલાવવાનો આજની મિટિંગમાં નક્કી કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં જો ખેડૂતોને યોગ્ય રીતે વળતર આપવામાં ન આવે તો મોટા પ્રમાણમાં આંદોલનની શરૂઆત આવનારા દિવસોમાં સુરત ખાતેથી અને ઓલપાડ ખાતેથી નક્કી કરવામાં આવી છે. અને એના ભાગરૂપે આવતા રવિવારે બારડોલીમાં દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂતો આગેવાનો, સહકારી આગેવાનોની એક મિટિંગ નક્કી કરીને લડવાની રણનીતિ નક્કી કરવામાં આવે.
આજે ભાદોલ ખાતે ખેડૂતોની મિટિંગ ખેડૂત સમાજ ગુજરાતના નેજા હેઠળ બોલાવવામાં આવેલી હતી અને ઓલપાડ તાલુકામાં જે અત્યારે હયાત લાઈનો છે એના કંડક્ટર ચેન્જ કરીને 765 કેવીનું કન્વર્ટ કરવા માટેનું આયોજન થઈ રહેલું છે. એ અંગે અને આવનારા દિવસોમાં આ બાબતે ખેડૂત સમાજ દ્વારા કયા પ્રકારના આંદોલન કરવાના છે એની રણનીતિ નક્કી કરવા માટે આજે ભેગા થયા હતા. તો આજે એક એવી એક રિઝોલ્યુશન પાસ કર્યું છે અમે કે આ એક ખેડૂતને અસર કરતી વાત છે અને સહકારી ક્ષેત્ર સાથે સંકળાયેલો ખેડૂત છે, એટલે આ તાલુકાના અને જિલ્લાના જેટલા પણ સહકારી આગેવાનો છે એમને એક રજૂઆત કરીને ખેડૂતોને ન્યાય અપાવવા માટે હવે પછીના દિવસોના આવનારા દિવસોમાં ખેડૂત સમાજ ગુજરાત એક કાગળ લખશે અને એમનો અભિપ્રાય અને એમનું મંતવ્ય શું છે એ જાણવાનો પ્રયત્ન કરશે. આવનારા દિવસોમાં સમગ્ર દક્ષિણ ગુજરાતને અસર કરતી આ લાઈનો છે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓના આગેવાનોની એક મિટિંગ આવતા રવિવારે બારડોલી ખાતે ખેડૂત સમાજની ઓફિસમાં રાખવામાં આવી છે, એનું પણ એક આયોજન કરવામાં આવ્યું. અને ખાસ કરીને Olpad તાલુકામાંથી અનેકો લાઈન જાય છે અને એના જે વાયરો છે, એટલે કંડક્ટર ચેન્જ કરવા માટે.
સુરત જિલ્લાના ભાદોલ ગામમાં આજે ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા હતા Olpad તાલુકાના, અને સર્વ ખેડૂતોમાં ખૂબ મોટો વિરોધ અને ઉત્સાહ જોવા મળ્યો છે. વિરોધ એ બાબતનો કે 765ની લાઇનમાં જ્યારે કલેક્ટરે એક વસ્તુ હુકમ તરીકે દર્શાવી હોય અને એને પાવર ગ્રીડે જ્યારે પેપર પર છાપીને આપી હોય અને એમાંથી જ્યારે ફરી જવાની ઘટના છે, એની સામે ખેડૂતોમાં બહુ મોટો આક્રોશ છે અને ઉત્સાહ એ બાબતનો છે કે હવે ખેડૂતોમાં એક જાગૃતિ આવી રહી છે. ખેડૂતો પોતે એટલા મક્કમ થયા છે કે અમે જેને ચૂંટીને સહકારી સંસ્થાઓમાં મોકલીએ છીએ એ આજે કેમ અમારી સાથે નથી, એ બાબતમાં પણ એક બહુ મોટો વિરોધ જોવા મળ્યો. અને ખેડૂતોએ એક નિર્ધાર કર્યો છે કે અત્યાર પછી જ્યારે પણ ખેડૂત સમાજનો કોલ આવે, અત્યારે જ અમારી કેદારેશ્વર મંદિરમાં એક મિટિંગની તૈયારી ચાલી રહી છે, જેમાં 250થી 3, સોરી, 2500થી 3000 માણસોની એક મિટિંગ કરીશું અને ત્યાર પછી અઠવાડિયે 10 દિવસમાં એક ટ્રેક્ટર રેલીનું આયોજન કરીશું અને 1000થી 1500 ટ્રેક્ટર લઈને સુરત સિટીને અને કલેક્ટરને ઘેરવાનો અમારો પ્રોગ્રામ છે. અને એ બાબતમાં પણ સર્વ ખેડૂતોએ એક સાથે મક્કમ થઈને કીધું છે કે આ પ્રોગ્રામમાં પણ ફોલો કરીશું અને મોટી સંખ્યામાં લેડીઝોને એટલે કે સ્ત્રીઓને પણ લાવવાની તૈયારી, મહિલાઓને લાવવાની તૈયારી અહીંયા બતાવી છે ખેડૂતોએ. અને એના અનુસંધાનમાં ખૂબ જ સક્સેસફુલ આ મિટિંગ કહી શકાય. અને ખેડૂતો એ પણ સમજી ચૂક્યા છે કે આમાં વળતર ચૂકવવામાં પાવર ગ્રીડને કે સ્ટરલાઇટને કે કલેક્ટરને કે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને કોઈ ઓબ્જેક્શન નથી. જે વાંધો છે એ સરકારને વાંધો છે અને સરકારને લીધે અમારું આ વળતર જે અમને નથી મળી રહ્યું એના માટે અમારે જે આંદોલન સરકાર સામે કરવું પડશે એની પણ અમારી તૈયારી છે. અને મોટી સંખ્યામાં ભેગા થઈ સરકારને પણ પોતાનો ખેડૂત તરીકેનો પરચો બતાવવા માટે ખેડૂતો અહીંયા મક્કમ થયા છે.
તો.